આજે આપણે આ સોયાબીન કપાસમાં ઘુમરો મારવા આવ્યા. ઓલા ભાઈ વાં દવા છાંટે તો આપણે જઈએ અને જરાક માહિતી લઈએ કપાસની ને સોયાબીનની. સોયાબીન બહુ સારા પડ્યા, જોરદાર છે સોયાબીન. તો આપણે હવે ઓલા ભાઈ મેરા જઈએ અને માહિતી લઈએ કેવાની દવા છાંટે ને શું રિઝલ્ટ છે એ દવાનું ને બધું, આપણે કપાસનું ને બધું. એક તો આમાં ગાળો છે એટલે હલાતું નથી, એ તો બધાને અત્યારે ખબર જ છે, બધાને એ જ પ્રશ્ન છે અટાણે. એટલું જોવાને હાલવું પડે. હા ભાઈ ઊભા પપ લેનો કાં હાલે?
દવા વાળી હાલે ભાઈ.
હા દવા છાંટા.
હા, દવા સાચી.
હા પપ ને નવો લીધો લાગે.
પંપ લીધો, 4-5 દી થયા.
હા તો ખર્ચો બહુ મોટો કરી નાખ્યો ભાઈ.
3,000-3,500 નો ખર્ચો થયો. કપા પ્રમાણે ખર્ચો તો કરવો પડે ને.
હા કપા સારો છે.
ઠીક ઠીક એવો છે, થોડુંક પાણી લાગી ગયું, થોડુંક વહેમાણ વાળું તો છે.
એ પાણી તો બધા નટાણી લાગે જ ગયો.
હા, એ તો બધે છે જ.
કઈ દવા કઈ છાંટો તું આમાં?
દવા આ સાચી કઈ છે. ઠીક નો છે.
હા કીવાની આવે?
ખડની આવે.
રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ બહુ સારું હો. 4G કપા હોય એમાં રિઝલ્ટ બહુ સારું આપે. 4G કપા જોઈએ સાચી, નકર કપા નહીં કામ લેવાય જાય.
ટૂંકમાં 4G કપા હોય તો જ છટાય.
4G કપા હોય તો જ છટાય. 4G 5G
હા હા નાનો કપા હોય તો આપણે છાંટા શકીએ ને, તો હમણાં આપણે બતાવીશું વિડીયોમાં.
માહિતી હું પછી આપીને, હવે તમે એક પંપ છાંટી આવો તો કઈ માહિતી લેવાય એમ ખબર પડે તમને.
મારે પપ છાંટવો જોઈએ.
પંપ તો છાંટવો પડે ને, માહિતી લેવી હોય તો, રિઝલ્ટ જોવું હોય તો.
હાલો તો છાંટી નાખીએ તો બધી માહિતી લઈએ આપણે કપાસનો, નકર આ ભાઈ વિડીયો નહીં ઉતારવા દે એના કપાસનો.
હા, વિડીયો તો એમ મફતમાં થોડો ઉતરે, થોડો ટેકો તો દેવો પડે ને.
હાલને ટેપા માર એમાં કામ ને આવા તો પીક પપ લઈએ એમાં ભાંગે નાખીએ છાંટે છાંટે.
એક પંપ છાંટો પછી હું કઈ કે પંપ
હવે જો ને આ તારા કરતા બોડી મારે સારી દેખાય.
મારે બોડી બહુ સારી.
હારો હાલ જો આગળ પપ કઈ છાંટે નાખાય.
હાલો સાટો, હાલો
હાલ આ પપ છે અને આપણે છાંટવાનો છે હવે.
હાલો, હું અહીંયા બેઠો તો તમે છાંટી આવો.
હા બે બે તું મોજ કર, આગળ છાંટેલા જો.
આ દવા છે આપણી મારવાની, આમાં પંપમાં નાખી અને પછી છાંટવાનો છે. આ આજ છે ને ભાઈને હરખું પૂછતો આવા કેટલી નાખવાની છે ને એ. આ કેટલી નાખવાની છે?
50 50.
50 ml.
હા,
મારો જજો આગળ પટ્ટો પડી જાય, હું દવા છાંટી ના
સાટો સાટો હાલો, પછી હું જોવા આવું.
જોવા નહીં આવવાનું તારે, પછી 2 દી પછી જોવાનું તારે કેમ છાંટી ના દવા. જો મને તારા કરતા બહુ આવડે દવા છાંટતા. જો આગળ આકડી, જો આકડી નાખી આ દવા છે આપણી, અને હવે આમાં નાખીએ
સાટો તો હમણાં ખબર પડે. હાલો 50 ml કીધું આપણે.
50 ml છે ને, 50 ml નાખવાની. હા, એ મને ખબર છે. આ હું દવા છાંટાઈ તમે જો હમણાં હવે પટ પડી જાય કે નહીં, હું દવા છાંટાઈ કઈ છાંટાઈ. જો તારા કપા ને ખડ ને બધું રેડી, ટૂંકમાં કપા બહુ જોરદાર નીકળી છે એમ.
જાઓ જાઓ હાલો કઈ.
હાલો હવે આપણે દવાનું રિઝલ્ટ જોઈ લઈએ કપામાં. તો
ભરતભાઈ દવા છાંટીને આજ કેવોક રિઝલ્ટ આવ્યું જોઈ લઈ.
ના ભાઈ ના, દવા નથી છાંટી મેં. એ તો ખાલી વિડીયો બનાવવામાં આપણે મોજ કરવાની હોય, બાકી એટલી દવા આપણે નાખવાની ન હોય કોઈ દી. એ 50 ml નાખવાની હોય, એથી વધારે નાખવાની હોય જ્યાં.
એથી મને વધારે નાખી શકો, તમારે મોટું ખડ થયું હોય એવડું એવડું તો 100 નાખી શકો, 100ના ઉપર નહીં જવાનું.
હા,
100 કમસે કમ 100 નાખવાની.
અને કપા 4G હોવો જોઈએ.
કપા 4G વિનામાં છાંટીએ તો કપા ને ખડ બધું બાષ્પી ભવન થઈ ગયા. 4G કપામાં જ છાંટવાની.
હા, તો આપણે હવે આગળનો કેમેરો બંધ કરીએ અને પાછળનો ચાલુ કરીને બતાવીએ કપા જે દવા આપણે છાંટેલ છે એ, અને જે 5-6 દિવસ થયા છાંટી એ બતાવીએ. તો આ કપા છે આપણે 3-4 દિવસ થયા જે દવા મારી એને. જે આ ખડનું રિઝલ્ટ છે, જે આ બળી ગયું બધું ખડ.
એ ખેહમૂરું નહીં જાય, પીરું પડશે પણ જાહે નહીં.
એ ખેમૂરું આવે એ નહીં જાય ભાઈ કે એ આ રહ્યું આ ખેમૂરું, આ પીરું પડે પણ જાય નહીં એ ખેમૂરું, બાકી બધું વ્યૂ જાય. આ ઓલું કયું હે કોંગ્રેસિયું હે, આ કડવું જાડવું કોંગ્રેસિયું કીએ એ પણ વ્યૂ જાય,
હા, એ કડવું જાડું કોંગ્રેસ. ખેહમૂરા સિવાય બધું વયું જાય.
બધું વ્યૂ જાય. આમાં આપણે કેટલા દિવસ થયા?
3-4 દી થયા.
આમાં 3-4 દિવસ થયા દવા મારી.
અને આમાં આ કપાસ છે એમાં કેટલા દી થયા મારી?
આમાં તો 15-17 દી થઈ ગયા.
તો આ કપાસ જેવો હાવ ચોખ્ખો થઈ ગયો, 15-17 દી થયા. હવે મારું હાવ કાયદેસર ચોખ્ખી દેખાય. તો ભાઈ આ રીતના રિઝલ્ટ છે આપણે આ દવાનું. અજયભાઈને ખુદ અનુભવ છે એ દવાનો, અને એની એના જ ખેતરમાં છાંટી અને ટ્રાય કરી લીધી ને આપણે એ દેખાડ્યું તમને. અને આ વાવ છે કેટલીક ભરી
વાય હા માથે ખોબે પાણી પીઓ તમે.
એ તો ખોબે પાણી જ પીએ ને, ભલે હાવ ઠલવે જ દીધું હતું, ઉપરથી હાવ વરસાદ જ રાખ્યો. આ હાવ માથે જ ભરી વાયો. એ તમે હાવ ઝીક્યા રાખો એવું હોરી સુધી.
કેમાં ઝીકવું હવે? ઝીકા જીવા રહ્યા હોય તો ઝીકી નહીં.
અરે હોરી સુધીનો હક થઈ ગયું, વરસાદ ક્યાં થયો તાણે.
હા, એ તો હવે હક થઈ ગયું.
તો હાલો હવે આપણે વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી બધાને.